ધોરણ અગિયાર વાણિજ્ય વ્યવસ્થા. આપણે આ અગાઉ એક એમસીક્યુનો વિડીયો મૂકેલો હતો, સો એમસીક્યુ છે. આજે આપણે વન લાઇનર મૂકવાના છે, ટોપ હંડ્રેડ વન લાઇનર, એટલે કે બીએની અંદર જે આપણે બી વિભાગ પૂછાય છે એમાં દસ પૂછાવાના છે, એટલે દસે દસ માર્ક્સ આવવા જોઈએ. એ વિભાગ એટલે એમસીક્યુ અને બી વિભાગ એટલે વન લાઇનર. તો વન લાઇનર આપણે જોઈએ, એમાં પણ આપણા દસમાંથી દસ આવી જવા જોઈએ. આર્થિક પ્રવૃત્તિ એટલે શું? વળતર મેળવવાની અપેક્ષાથી કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા સુધી લઈ જવામાં આવે એટલે કયા તુષ્ટિગુણનું સર્જન થાય? તો સ્થળ તુષ્ટિગુણનું સર્જન થાય. વ્યવસાય એટલે શું? કોઈપણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરીને તે જ્ઞાનનો લાભ સમાજને આપવામાં આવે અને તેના બદલામાં સમાજ પાસેથી ફી લેવામાં આવે તેને વ્યવસાય કહેવાય. રોજગાર એટલે શું? કરાર અનુસાર શારીરિક કે માનસિક સેવા આપી તેના બદલામાં નિશ્ચિત નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને શું કહેવાય? રોજગાર કે નોકરી કહેવાય. વ્યવસાયી વ્યક્તિ શું પ્રાપ્ત કરવું પડે? વ્યવસાયી વ્યક્તિએ શું? તો જ્ઞાન અને આવડત પ્રાપ્ત કરવી પડે. વેપાર એટલે શું? નફો મેળવવાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય એટલે વેપાર. પ્રાથમિક ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? જમીન, દરિયો, હવા વગેરે સાથે સંકળાયેલો છે. પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગ કયો ઉદ્યોગ મદદગાર બને છે? પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને આનુષંગિક ઉદ્યોગ એ મદદગાર બને છે. ધંધો એટલે શું? નફાના હેતુથી કરવામાં આવતી કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો. તુષ્ટિગુણ એટલે શું? વસ્તુ અથવા સેવાની ઉપયોગિતા દ્વારા તેનો વપરાશ કરનારને સંતોષ આપવો એટલે તુષ્ટિગુણ. સ્થળ તુષ્ટિગુણ એટલે શું? માલનો ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તાના સ્થળ સુધી લઈ જવામાં આવે ત્યારે મળતા તુષ્ટિગુણને સ્થળ તુષ્ટિગુણ કહે છે. સ્વરૂપ તુષ્ટિગુણ એટલે શું? કાચા માલનું તૈયાર માલના રૂપાંતર થાય અને તેને વપરાશ યોગ્ય બનાવવામાં આવે ત્યારે થતા તુષ્ટિગુણનું સર્જનને સ્વરૂપ તુષ્ટિગુણ કહેવાય. ઉદ્યોગ એટલે શું? ઉદ્યોગ એટલે કે જ્યાં કાચા માલ ઉપર વિવિધ સાધનો દ્વારા યોગ્ય વસ્તુઓનું સર્જન કરવું એને ઉદ્યોગ કહેવાય. વીમો એટલે શું? વીમો એટલે બે પક્ષકારો વચ્ચેનો લેખિત કરાર છે, જેમાં એક પક્ષકાર વીમો લેનાર હોય અને બીજો પક્ષકારને પ્રીમિયમ તરીકે ઓળખાતી અમુક ચોક્કસ રકમના બદલામાં અમુક નિશ્ચિત સમય દરમિયાન થતું નુકસાન ભરપાઈ કરી આપવાનું વચન આપે છે. વીમા પોલિસી એટલે શું? વીમાના લેખિત કરારને વીમા પોલિસી તરીકે ઓળખવામાં આવે છે. જીવન વીમો એટલે શું? એટલે આપણે જ્યારે કોઈક વીમો લઈએ અને મૃત્યુ પામે ત્યારે જ આપણને પૈસા મળે એની વાત અહીંયા કરેલી છે. સામાન્ય વીમાની વ્યાખ્યા પણ એ જ રીતની આવશે. જ્યારે વીમો લેનાર જીવન વીમા સિવાય બે પક્ષકારો વચ્ચે થતો હોય, ચીજવસ્તુ કે સેવામાં ઉમેરવામાં આવતો હોય તો ત્યારે નુકસાન સામે વીમા કંપની જે ભરપાઈ કરી આપે એને સામાન્ય વીમો કહેવાય. વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ કયું? તો હવાઈ માર્ગે વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ કહેવાય. વખારનો અર્થ, વખાર એટલે પેદાશનો સંગ્રહ કરવાનું સ્થળ કે જગ્યા. પેદાશ તેના મૂળ સ્વરૂપમાં અકબંધ રહે અને પેદાશના ગુણધર્મો પર જળવાઈ રહે તેવી વ્યવસ્થાને વખાર કહેવાય. મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? જ્યારે ટ્રેનના બધા ડબ્બા અથવા કેટલાક ડબ્બા પણ ચાલક બળ ધરાવતા હોય તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહેવામાં આવે છે.
વીમા પ્રીમિયમ એટલે શું એ પણ આપણે આગળ જોઈ લીધું. વીમાના કરારનું હાર્ડ કયો સિદ્ધાંત છે? તો વીમાના કરારનું હાર્ડ એ નફા નુકસાનના વળતરનો સિદ્ધાંત છે. વ્યક્તિ નક્કી કરેલી કેટલી ઉંમર થાય ત્યારે ઉંમર પહેલાં જો વ્યક્તિનું મૃત્યુ થાય તો વારસદારને જે રકમ ચૂકવવામાં આવે એને હયાતી વીમો કે કરાર વીમો કહેવાય. હયાતી વીમો પણ એટલે શું એ પણ આપણને નીચે પૂછેલું છે. વીમાની ગર્ભિત શરત કઈ છે? વીમાની જે શરતો વીમા પોલિસીમાં ઉલ્લેખ કરવામાં આવતી નથી તેમ છતાં બંને પક્ષકારો દ્વારા તે શરતો માની લેવામાં આવે તેને ગર્ભિત શરત કહેવાય. કઈ વખારને વિશિષ્ટ વખાર કહેવાય? જે માલના સંગ્રહ, જાળવણી અને સુરક્ષા માટે ખાસ અથવા અલાયદી સેવાઓ આપવી પડે અથવા તેવા માલને વખારને વિશિષ્ટ વખાર કહેવાય છે. ઈડાનું વિસ્તૃત રૂપ શું છે? Insurance Regulatory and Development Authority. Postal વીમાની સૌથી મોટી ખાસિયત કઈ છે? પોસ્ટલ વીમાની સૌથી મોટી ખાસિયત એ છે કે ઓછામાં ઓછું પ્રીમિયમ અને પોલિસી ઉપર વધુમાં વધુ બોનસ. એમઆઈએસ એટલે શું? Monthly income scheme. બેંકનો અર્થ આપો. બેન્કિંગની સેવા આપતી સંસ્થાને બેંક તરીકે ઓળખવામાં આવે. કયા પ્રકારનું ખાતું માત્ર ધંધાદારી વ્યક્તિઓ જ રાખે? તો ચાલુ ખાતું, જેમાં ઓછું વ્યાજ મળે. કયા પ્રકારના ખાતામાં એક મહિનામાં નાણાં ઉપાડવાની સંખ્યા મર્યાદિત કરવામાં આવે છે? તો બચત ખાતામાં. એનઈએફટીમાં કેટલી રકમ કે તેથી ઓછી રકમનો રોકડમાં વ્યવહાર કરી શકાય? પચાસ હજાર કે તેથી ઓછી. એનઈએફટીમાં નાણાંની ફેરબદલી કેટલા સમય સુધીમાં કરવાની? એનઈએફટી નાણાંની ફેરબદલી તે જ દિવસથી લઈને અન્ય મહત્તમ અડતાલીસ કલાક સુધીમાં થાય છે. કયા પ્રકારના કાર્ડ દ્વારા ખાતામાં જ રકમ જમા હોય તેને વાપરી શકાય? તો ડેબિટ કાર્ડ દ્વારા. રોમન સામ્રાજ્યમાં નાણાં ધીરનારને કયા નામે? તો માસેલા. ઓવરડ્રાફ્ટ એટલે શું? ચાલુ ખાતું ધરાવનાર વ્યક્તિ મંજૂર થયેલી રકમની મર્યાદા કરતાં વધારાની રકમનો ઉપાડ કરે તેને ઓવરડ્રાફ્ટ કહેવાય. ત્યાર પછી બેંક કયા માધ્યમો દ્વારા થાપણ મેળવે છે? બચત ખાતું, ચાલુ ખાતું, રિકરિંગ અને બાંધી મુદતનું થાપણ. ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે શું? કોઈ એક બેંક કે અન્ય બેંકની શાખા પર લખેલો ચેક. ત્યાર પછી આરટીજીએસનું ફૂલ ફોર્મ આપણને પૂછાય રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ અને એનઈએફટીનું ફૂલ ફોર્મ પૂછાય National Electronic Fund Transfer. Pay order એટલે શું? બેંકે સ્વીકારી રકમના બદલામાં જે ચેક આપે તેને પે ઓર્ડર કહે છે. ઈ બેન્કિંગનો અર્થ, ઈ બેન્કિંગ એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ, બેંકના ભૌતિક સ્વરૂપને બદલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ. ત્યાર પછીના કેટલાક પ્રશ્નો છે એ પણ જોઈ લેજો, ખાલી જવાબો આપણે આપ્યા નથી, ફક્ત પ્રશ્નો જ આપેલા છે. માહિતી સંચારનો અર્થ એન્ટરપ્રાઇઝ વેન, કોમ્પ્યુટર નેટવર્ક અને ડબલ્યુ ડબલ્યુ ઈ. ત્યાર પછી સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે, ઈ કોમર્સમાં નાણાંની ચૂકવણી શેના વડે થાય? હેકિંગ એટલે શું? સંદેશા રચના વખતે કયો સિદ્ધાંત ધ્યાનમાં રાખવાનો? અશાબ્દિક માહિતી સંચારના ચાર ઉદાહરણ, કોમ્પ્યુટર નેટવર્કના મુખ્ય ચાર પ્રકારો. વાઇડ એરિયા નેટવર્ક કયા બે વિભાગોમાં વિભાજિત કરવામાં આવે? ગ્લોબલ વેન એટલે શું? ઈ કોમર્સ કયા માધ્યમોનો ઉપયોગ થાય? નેટ બેન્કિંગ ટ્રાન્સફર એટલે શું? અને ડિજિટલ કેશ એટલે શું? કોમ્પ્યુટર વ્યવહારોમાં વાયરસ એટલે શું? કયા દેશોને બીપીઓ માટે પ્રથમ પસંદગી મળે? બીપીઓ એટલે શું? એટલે કે ધંધાકીય પ્રક્રિયા બહિસ્ત્રોત એટલે શું?
સહકારી મંડળીનો અર્થ આપવાનો છે. ત્યાર પછી સહકારી મંડળીની વ્યક્તિઓ, ત્યાર પછી સહકારી મંડળીનો ઉદ્દેશ, ત્યાર પછી સહકારી મંડળીના કાયદેસરનું અલગ અસ્તિત્વ. ત્યાર પછી ચોસઠ નંબરનો પ્રશ્ન છે, કયા પ્રકારની સહકારી મંડળીઓ તેના સભ્યોને રોજબરોજના વપરાશી ચીજો પૂરી પાડે? સહકારી મંડળી સભ્ય દીઠ એક મત એટલે શું? કંપનીને આર્થિક વિકાસનું એન્જિન શા માટે કહે છે? એક કંપની, આ બધા પ્રશ્નો જોઈ લે. સેબીનું પૂર્ણ રૂપ છે, જાહેર ક્ષેત્ર છે, એના ત્રણ સ્વરૂપો છે, એવા ઘણા બધા પ્રશ્નોનો અહીંયા આપણે સમાવેશ કરેલો છે. એટલે બધા પ્રશ્નો જોઈ લે. વૈશ્વિક સાહસનો અર્થ, ખાનગી ભાગીદારી, જાહેર નિગમ, સ્થાનિક સાહસ, વિદેશ વેપાર. ત્યાર પછી આયાત એટલે શું, નિકાસ એટલે શું, ઓજીએલનું પૂરું નામ, ડબલ્યુટીઓનું પૂરું નામ, ગેટનું પૂરું નામ, સેઝનું પૂરું નામ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એને કહેવાય, ઇપીઝેડ, ડીએ, ડીપી, વેપાર સંધિ કોને કહેવાય, ઇન્ડેન્ટમાં કઈ બાબતોનો સમાવેશ થાય, બિલ ઓફ લેન્ડિંગ એટલે શું, ડેમરેજ એટલે શું, ડબલ્યુટીઓનું પૂરું નામ, સામાજિક જવાબદારીનો અર્થ, વાજબી કિંમત, નીતિમત્તા, કંપનીની જવાબદારીનો ખ્યાલ, ધંધાકીય નીતિમત્તા. અને છેલ્લો સવાલ છે, કંપનીઓ શા માટે સંગઠનની રચના કરે? એટલે આ હતા આપણા વન લાઇનર એટલે કે એક માર્ક્સના પ્રશ્નો. આ અગાઉ આપણે એમસીક્યુનો વીડિયો પણ બનાવેલો છે, એટલે એ ન જોઈએ તો એ પણ જોઈ લેજો. અને ત્યાર પછી બે માર્ક્સ, ચાર માર્ક્સ અને પાંચ માર્ક્સ અથવા બે માર્ક્સ, ત્રણ માર્ક્સ અને પાંચ માર્ક્સના વીડિયો પણ આપણે અપલોડ કરીશું. આભાર.